સમુદ્ર મંથન થયું ને પછી બધા દરબારમાં બધા માણા ઢોર ને પશુ ને પક્ષી ને બધાને બોલાવ્યા કારણ કે બધાના દેહ બને ઉમર નોતી આપી ઉમર તો આપવી પડે ને એટલે બધા માણા આમ છેલ્લે બેઠેલો અને ધરમ રાજાના દરબાર હુકમ વર્ષ કુતરા એને કીધું ભગવાન અમારે ધોકા કરીને જિંદગી કાઢવી અમારું કઈક ઓછું કરી દીધું ઈ કે વી વર્ષ અમારા ઓછા કરી દેવા કોઈ કોઈને કે લવો લવો માણા કે અમારી પેલા એમ કઈ હાઠ કર્યા પછી ઓલા પગ લાગે અમારે ચાલી કેમ ફૂટાડો અમારું કઈક ઓછું કરી દો ભગવાન કે વી તમારા ઓછા કરી દો આ કોઈને જોઈ છે માણા કે હેલો એસી કર્યા પછી ઓલા ધરતી યારે ને હાલતા હોય ને યારું ને પડકા ને ખીચકોલા ને ઉંદડ્યા ને એને કીધું કે અમારે તો ઢળડા કરીને કે કાઢવાની અમારું કઈક ઓછું કરી દઉં ઈ કે વી તમારા ઓછા કરી દઉં એ ભગવાન કોઈ નહીં લે કે આ લેવા કોઈને માણા કે લાવો ને અહીંયા ફળ્યા હશે કાંઈ આવશે એમ કરીને હો કર્યા અત્યારે કેમ બધા ઉંમર હો ઉંમર જીવવાની મજા ચાલી વર્ષ સુધી સમજી ચાલી વર પછી છોકરા પણ આવો છોકરા પછી તો ઉધડો ન લે વ્યાજો સોરે અમારે વાયગા કરવા રસ્તા રસ્તામાં એટલે સોરે જાઓ પછી તમે વાતો એવી જ કરતા હોય કે છોકરા કીધું કરતા નથી ને વહુ કીધું કરતી નથી ને બેટકા ભરવાનું ચાલુ થાય સમજી લેવાનું કાલે કુતરા ના ચાલુ થયા પછી ઓલું બેનો દીકરીઓ પાણી ભરી નીકળે ને પછી આમ નેજવા કરી કરી કુના ઘરના હતા એ જેના હોય ને કીડિયારું ભૂ ને તારી ઉમર તો જો એ બગલા પછી છેલ્લે આપણે ખબર કાઢવા જાવ ને બીમાર પડ્યા હે ભગવાન ને કઈ કયો મારી દોરી ખેંચી લે મને વેદના નથી જીરવાતી ત્યાં આપણે એમ થાય કે આવેલા છેલ્લા સોયરા થી આવ્યા ગરમની ગતિ છે ને હજી બાપુ મને તમને ખબર જ નથી આ ભાવની વાત મને તો એમ થાય કે આ જીવવા જેવો તાણું આવ્યું છે ને અત્યારે તમે જોવો તો ખરા કેવી દુનિયા વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું છે છોકરા કાજુ બદામ ની ઓગસ્ટ કરે બોલો આપણને પાર લે નથી જીવે એવું નથી થેંગડા વગર ખેંડા ઠબકારી ઢબકારીને બાપુ મોટા થયા આમાં ખીગડાવાળું કોઈ પહેર્યું હોય મને દેખાડો તોય બધા રોવે જ છે કઈ નથી અમર ફાટલા પેરો ચાલુ છે માથા વ્યાજ એવડા ઓલા જીવ ના પાટન બોલો એટલે અને પાછા એના હાડા વાળા કે બોલો કે આ પૈસા વાળા એટલે ફાટલા પેરા જોવો તો ખરા હું તું વાયલ આપણને એમ થાય ઘરે તમારી ભલે તમે ચોખ્ખું ઘી લઈને આમ બજારમાં રેડું પાડજો પાંચ કિલો ઘી હોય ને ચોખ્ખું ઘી છે ચોખ્ખું ઘી જો ખપે તો મને કહેજો અને દારૂ તમે જોવો તો બાવળિયામાં પીપડા ખાલી થઈ જાય છે આ આ મારા તમારા અનુભવની વાત છે ને પાંચ પીપડા એટલે હજાર લિટર થયો હજાર લિટર

હવે બેનો એમના જે બબે તતન છોકરાઓ છે ને બાપુ ઈ ઈ ઈ બાયો ની જે અત્યારે દેશા છે હાલો હું તમને દેખાડું કેટલી બરબાદી છે ને કેટલું પતન છે તમારે જોવું હોય તો મારી ભેગા આવો હું આ કોઈ તમને શીખામણ દેવા નથી આવ્યો કે તમે કદાચ પીતા હોય ને મૂકી દો ને પાંચ રૂપિયા બચે મારા ઘરે કઈ તમે દેવા નથી આવવા પણ આ તો મેં બરબાદ થતા જોયા છે એટલે કહું છું કે આ આ ધંધો ન કરે મેં કીધું એમ હું ખટારાનો ડ્રાઈવર બાપુ બીજા રાજ્યમાં ગયો હોય

પછી બૈરા બજાર આરામ આવતર દીકરી હોય દવા પડે પછી થઈ જાય ધોયેલ મૂળા જેવા પછી આપણે બધું મૂકી દીધું હવે તો એમ મૂકો છોડીને આવડે નહીં સાનકી છોકરા રે નહીં સાના હાથ વચ્ચે ઘર ભાંગે પછી ખબર પડે કટી માના પછી માય રોટલા દે તા સુધી તો રોટલા ન દે અરે જીવન મળ્યું છે જેટલું જીવાય એટલું આનંદ કરો મોજ કરો બાકી તો એવા પૂછી ના એક ભાઈ આમ આમ દિવાલ માં ખીલી મારતો તો ખીલી ઊંચી ખીલી નાખી માથું દિવાલ કોઈ નાણી કોઈ મારે અને પછી રિયો રિયો બબડે એ કે કારખાના વાળામાં બુથિયું ક્યાં છે કે ઊંચું ખીલ્યું કાઠી એનો ભાઈ એ જોઈ કે હું કે છે કે ખીલ્યું છું નહીં કે હું થયું કાઢ્યું એનો ભાઈ કે તારામાં બૂથી નથી ઈ કે કેમ ઈ કે આ દિવાલ ની ક્યાં છે આ દિવાલ છે બોલો અહીંથી પકડી લઈ જાય ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલો ફેરવી પણ ખીલી નો ફેરવી મારી ખીલી ફરે ફેરવો દિવાલો ત્યાં ત્યાં સમાધાન થતું તું ન કરીએ ક્યાં પાછા વળી જાવ બસ કઈ છે ભલા મને હળવા ફૂલ થઈ જાવ ને માણસ જન્મે ને બે અઢી કિલો હોય હાથ એસી હો વર્ષ જીવન મરી જાય શમશાન માં લઈને હળગાવી નાખો ને રેખ્યા ભેળી કરીને જોખો પછી બે અઢી કિલો થાય કઈ છે જ નહીં રામ હળવા ફૂલ થઈ જાય મોજ કરીને જીવી લ્યો બાકી કઈ છે નહીં મને તો એમ થાય હું તો ક્યારેક ઘરે થઈને હાજર વાળું પાણી કરીને નીકળું ને પછી બજારમાં કુતરા હોતા હોય ને તો મને વિચાર થાય કે મારી આમને કાંઈ ઉપાધી હે ને કે આપણે જે જોઈએ બધું જોવે ને જાનવર ને તમામ જાનવર ને બધાને જોવે હવા અને ખોરાક ને પાણી ને બધું જોવે પણ તોય તમે જોવો તો ઘસઘસાટ હોતા હોય કાય લોહી ઉકાળા છે જોડા નહી કપડા નહીં જોતવાના નાવન નહીં હાબુ નહીં કોલગેટ નહીં પાવડર નહીં હાર પહેરવાનું નહીં કોર્ટમાં જવું વકીલ પાસે જવું છોકરા ને વહુ તેડવા જવું હકમણ કરવું ધાબુ ભરવું ટ્રેક્ટર લેવું ખેતર લેવું કાય લોહી ઉકાળા છે તો આપણે જે જોયું એ બધું આપણા અને આપણી માં જેટલો પ્રેમ કરે ને એટલો જ જાનવર એના બચ્ચાને પ્રેમ કરે છે એનો અમાર એક બનેલો દાખલો રામાપીર નું આખ્યાન હતું ને એમાં આખ્યાનમાં રામાપીર નો ભેરવાનો ઝઘડાનો પ્રસંગ આવે ને મારવાનો પ્રસંગ આવે અમારા એ આવે તમારે આવતું એટલે બધા પાત્ર જે રસ્તેથી આવતા હોય ને ભેરવો એ રસ્તે ન આવે ભેરવો બીજા રસ્તે થી આવે ને એ આખ્યાન હતું ને ભેરવો કપડા ને બપડા ને બધું ડેકોરેશન એવું જોઈએ પીસાન પીસાન ઘોઘરા ટોકરા બાંધેલા હાથમાં હાથ કાકડા એક હાથમાં કેરોસીન નો બાટલો ફુવારા કરતો આવે ભડકા કરતો આવે આમથી આલ્યો આવે ને બે ડગલા આગળ ને બે ડગલા પાછો ને હા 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 કરતો આવે એમાં એક ડેલી હતી ને ડેલી એ ડેલી નો ઓટલો હતો ને અહીંયા એક કૂતરી વ્યાણેલી ઈ આ બડકા ને જોયા ને તે કૂતરી આમ જોયું એટલે કૂતરી ને એમ કે આ આવે મારા બચ્ચા મારવા જ આવે

અને આનપુર આવે છે ને એટલે મારા બચા મારા બચા મારી પાસે છે અને હું જીવું ત્યાં હું મારા બચા પાસે જવાનું હતું બાપુ આ માની મમતા હું તો માં છે ને હું એટલા માટે કહું છું તમે પાંચ સભ્ય હોય ને ઘરમાં કે દ તમે રાતના બે વાગ્યા આવો ને બાપુ આખું ઘર ખાઈને ખાઈ હોય બાપુ એક જ પા ભૂખી બેઠી હોય હજી મારો દીકરો નથી આવ્યો મારા દીકરાને વાન મળ્યું છે કે નહીં મળ્યું હોય મારા દીકરાને ખાવા મળ્યું છે કે નહીં મળ્યું હોય એવી જો બાપુ અંતરથી ચિંતા કરતી હોય તો તમારી જનતા બાકી કોઈ નહીં

શિવો જન્મો ન હોત ને તો આપણા હિન્દુ અહીંયા હિન્દુ ધર્મ નો હોતા વિચાર કરજો એવી જનેતા અને એવા સંતાન છત્રપતિ શિવાજી મારા જીજાબાઈ ના ઉદરમાં હતો ને એને ખબર ન હતી મારા પેટમાં દીકરો છે પણ એને ખબર હતી કે ભગવાન મને દીકરો આપે દીકરી આપે મારું સંતાન કોઈ દે માયક આંગળું ન થાય શું કામ રામાયણ ને ગીતા ઓગાળી ને પાઈ દીધી તી બાપુ એ કોઈ દે કંઈ ઘટે જ નહીં

ી ભરવાન પાણી પાણી ભુલાવેદરુની દે ગુરુ જ્ઞાન જા સાસ રે છોડી છોડી પી મારે જાઉં સાસ રે એમાં સર એમાં સરને સા பல வேஷி ஆலி வரவான பால வேஷி பல வேஷே கான જાલ છે જુવાની જુની મારી લી જાય છે જુવાની જુવાની ભુલાવે દેવ ગુરુ નાની આલી ભરવાને પાણી પાણી બુલાવે ગુરુ નાની ભુલાવે ગુરુ ગુરુ જી આલી ભરવાન પાણી પાણી ભોલાવે સુધરુની ભોલા વેસ દેવ ગુરુ જ્ઞા સાની સીસને બોલાવે છે દે ગુરુ જ્ઞાની બોલાવે છે દે ગુરુ જ્ઞાન બોલાવે છે દે ગુરુ જ્ઞાની ¡Vamos para... જો મહાપુરુષો કર્મ ની વાત કરે છે જોકે મને એમાં કઈ ટપા નથી પડતા